ઓસ્ટ્રેલિયન ઓપન બેડમિન્ટનમાં કિદામ્બી શ્રીકાંતે મોટો ઉલટફેર સર્જીને વિશ્વના 20મા ક્રમાંકિત ખેલાડીને હરાવ્યો. ઓસ્ટ્રેલિયન ઓપન બેડમિન્ટન સ્પર્ધામાં ભારતના અનુભવી શટલર કિદામ્બી શ્રીકાંતે એક મોટા ઉલટફેરમાં વિશ્વના 20મા ક્રમાંકિત ખેલાડી ચિયા હાઓલીને હરાવીને પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. સિડનીમાં આયોજિત આ બીડબ્લ્યુએફ સુપર 500 સ્પર્ધાના અંતિમ 32ના મુકાબલામાં શ્રીકાંતે ત્રણ રમત સુધી ચાલેલી રોમાંચક લડાઈમાં 21થી 19, 19થી 21, 21થી 15ના સ્કોરથી જીત મેળવી હતી. એક કલાકથી વધુ સમય સુધી ચાલેલા સંઘર્ષપૂર્ણ મુકાબલામાં બંને ખેલાડીઓ વચ્ચે જોરદાર ટક્કર જોવા મળી હતી. ભૂતપૂર્વ વિશ્વના પ્રથમ ક્રમાંકિત અને હાલમાં 41મા ક્રમે રહેલા શ્રીકાંતે પોતાનાથી ઘણા ઊંચા ક્રમાંકિત ચીની તાઇપેઈના ખેલાડી સામે શાનદાર પ્રદર્શન કર્યું હતું. પ્રથમ રમત જીત્યા બાદ બીજી રમતમાં તેમણે પરાજયનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ ત્રીજી અને નિર્ણાયક રમતમાં તેમણે પોતાના અનુભવનો પૂરો ઉપયોગ કરી મેચ પોતાના નામે કરી લીધી હતી. આ વિજય શ્રીકાંતના આત્મવિશ્વાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તેઓ છેલ્લા કેટલાક સમયથી શ્રેષ્ઠ ફોર્મમાં પાછા આવવા માટે સંઘર્ષ કરી રહ્યા હતા. આ જીત સાથે શ્રીકાંત હવે સ્પર્ધાના આગામી તબક્કામાં પ્રવેશ્યા છે, જ્યાં તેમનો મુકાબલો અન્ય એક મજબૂત ખેલાડી સામે થશે. ઓસ્ટ્રેલિયન ઓપનમાં ભારતીય ખેલાડીઓનું પ્રદર્શન અત્યાર સુધી સારું રહ્યું છે, જેમાં લક્ષ્ય સેન અને એચએસ પ્રણોય જેવા અન્ય ખેલાડીઓએ પણ પોતપોતાની મેચો જીતી આગળના તબક્કામાં સ્થાન મેળવ્યું છે. આ મહત્વપૂર્ણ સ્પર્ધામાં ભારતીય ટુકડીઓ પાસેથી વધુ સારા પ્રદર્શનની અપેક્ષા રાખવામાં આવી રહી છે.